નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8ની અંદર ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 9 છે, માપન જેનું નામ છે, અને સ્વાધ્યાય 9.1ના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને રકમ આપેલી છે. એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 34 સેન્ટીમીટર છે. તો આવું એક ચતુષ્કોણ છે, એનું ક્ષેત્રફળ કેટલું છે? 34 સેન્ટીમીટર છે અને તેની ઊંચાઈ કેટલી છે? તો 4 સેન્ટીમીટર છે. બરાબર? આખાનું ક્ષેત્રફળ કેટલું છે? 34 છે અને એની ઊંચાઈ કેટલી આપી છે આપણને? 4 સેન્ટીમીટર આપી છે. અને આ સમલંબ સમાંતર બાજુઓમાંથી એક બાજુની લંબાઈ આપણને આપી છે 10 સેન્ટીમીટર, તો બીજી સમાંતર બાજુની લંબાઈ આપણે શોધવાની છે. તો જુઓ, આવું આપણી પાસે શું છે? એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ જે બે બાજુઓ છે ડીસી અને એબી, એ એકબીજાને કેવી છે? સમાંતર છે. એનામાંથી એબીની લંબાઈ કેટલી છે? 10 સેન્ટીમીટર. બરાબર? પહેલાં તો આપણે રકમમાં બધું લખી દઈએ. સૌપ્રથમ આપણને શું આપ્યું છે? ક્ષેત્રફળ. શું આપ્યું છે? ક્ષેત્રફળ. ક્ષેત્રફળ કેટલું આપણને આપ્યું છે? 34 સેન્ટીમીટરનો વર્ગ. કેટલું આપ્યું છે? 34. એની અંદર બીજું શું આપ્યું છે આપણને? એબી. એબી કેટલી છે? એબી, તો એબી છે આપણને આપેલી 10 સેન્ટીમીટર. બરાબર? અને ત્યારબાદ સીડી કેટલી આપી છે? સીડીનું નામ અહીંયા આપ્યું છે એક્સ. બરાબર? તો હું સીડી લખું છું અહીંયા, સીડી. બરાબર? સીડી કેટલી આપ્યું છે? એક્સ. બરાબર? આપણને ખબર નથી, ટૂંકમાં ઇન શોર્ટ આપણે સીડી શોધવાનું છે. અને એમની વચ્ચે લંબનું અંતર કેટલું છે? આ લંબ અંતર, બરાબર, એને આપણે 4 સેન્ટીમીટર છે, તો એને હું એચ નામ આપું છું. એચ કેટલું આપણને આપ્યું છે? 4 સેન્ટીમીટર આપ્યું છે. અને આપણે સીડી શોધવાનું છે. રેડી? ચાલો, આપણને ખબર છે આ કેવું ચતુષ્કોણ છે? તો સમલંબ ચતુષ્કોણ છે. એનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આપણને ખબર છે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરોબર શું થાય? તો 1ના છેદમાં 2 અને બે સમાંતર બાજુઓ છે એમનો શું થાય ભાઈ? એમની લંબાઈનો શું થાય? સરવાળો. તો આપણને કઈ બે બાજુઓ આપી છે? એબી છે આપણી પાસે, તો લખીએ અહીંયા ડાયરેક્ટ એબી વત્તા બીજી કઈ છે? તો સીડી છે. રેડી? અને ગુણ્યા એમની વચ્ચેનું ઊંચાઈ કે અંતર કેટલું છે? 4 છે. અહીંયા આપણે શું નામ આપ્યું છે? એચ નામ આપ્યું છે. ચાલો, હવે શું કરીશું? આપણને જે આપ્યું છે એ આપણે અહીંયા મૂકીશું. ક્ષેત્રફળ આપ્યું છે? હા, આપ્યું છે. કેટલું છે? 34. તો આપણે લખીશું અહીંયા 34. ચાલો, ત્યારબાદ 1ના છેદમાં 2 એમના એમ. ચાલો, એ બી આપણને આપ્યું છે? હા, 10 સેન્ટીમીટર આપ્યું છે. તો એ બી કેટલું લખીએ? 10 વત્તા સીડી આપણને આપ્યું છે? ના, એ આપણે શોધવાનું છે, એક્સ છે આપણા માટે. બરાબર? અને ઊંચાઈ આપણને આપી છે એચ, હા, 4 આપી છે, તો અહીંયા લખવાનું 4. રેડી? ચાલો, તો અહીં શું આપણને મળશે? 34 બરોબર 34 બરોબર શું થશે અહીંયા?
2 દુ 4 થાય, 2 દુ 4, તો આ 4 ઉડી જશે. તો અહીં શું બચશે? આ એકડો બચશે, ના લખીએ તોય ચાલે. અહીંયા જુઓ, બીજું શું છે? 10 એકા 10 થશે. જુઓ, આ 1 અને આ બધું ગુણાકારમાં છે, બરાબર? આ 1 ના લખીએ તો ચાલે. 10 વત્તા એક્સ આપણી પાસે બચે, 10 વત્તા એક્સ આ કૌંસમાં આપણી પાસે બચે અને બીજું શું છે? અહીંયા આ 2 છે. રેડી? તો જુઓ, 34 બરોબર શું થશે? 2 ગુણ્યા 10 કેટલા થાય? 20 થશે. અને 2 ગુણ્યા એક્સ એટલે શું થાય? 2 એક્સ થાય. ચાલો, આપણે શું શોધવાનું છે? એક્સ શોધવાનું છે. તો આપણે એક્સને સૂત્રનો કર્તા બનાવીશું, બરાબર? તો 2 એક્સ બરોબર આ 20 આ બાજુ આવી જાય, હે ને? તો આ શું થઈ જાય? 34માંથી 20 માઇનસ થઈ જશે. 34માંથી 20 માઇનસ થાય તો આપણને શું મળે? તો 2 એક્સ બરોબર 34માંથી 20 જાય તો 14 મળે. આપણે એક્સ શોધવાનું છે, તો 14, એક્સ બરોબર 14. આ 2 ગુણાકારમાં છે તો પેલી બાજુ ભાગાકારમાં જાય, તો અહીંયા 2 આવી જશે અને 2 સત્તા 14 થાય, બરાબર? તો માટે આપણને એક્સ બરોબર કિંમત કેટલી મળી ગઈ ભાઈ? 7 મળી ગઈ સેન્ટીમીટર. આ બીજી એક બાજુ આપણને જે પૂછી છે એની આપણને લંબાઈ મળી ગઈ છે, બરાબર? આપણો જવાબ થશે. વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.